સુરત જિલ્લાના માંગરોળ ખાતે આમઆદમી પાર્ટી દ્વારા સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ સાતનો સંગઠિત અને પ્રક્રિયા વિરુદ્ધ દુરુપયોગ કરી મોટી સંખ્યામાં મતદારોના નામ રદ કરવાના પ્રયાસના આક્ષેપ સાથે માંગરોળ આમ આદમી પાર્ટીના પ્રમુખ શિરીષ ચૌધરી દ્વારા તાત્કાલિક રોક અને જવાબદાર વ્યક્તિ સામે કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. હાલમાં ચાલતા મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ દરમિયાન માંગરોળ તાલુકાની હદમાં માત્ર બે દિવસની અંદર ફોર્મ સાતના આશરે બાર હજાર સાતસો જેટલા ફોર્મ એક બે વ્યક્તિઓ દ્વારા એક સાથે mamlatdar કચેરીમાં રજૂ કરવામાં આવ્યા હોવાની માહિતીના આધારે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને તટસ્થ તપાસની માંગ કરવામાં આવી હતી.
મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ અંતર્ગત ફોર્મ સાતનો ખોટી રીતે ઉપયોગ કરી જે મતદારોના નામ કમી કરવાના આક્ષેપ સાથે માંગરોળ ખાતે આજે આમઆદમી પાર્ટી દ્વારા જે રીતે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, દ્રશ્યો છે તે બતાવવાના પ્રયાસ કરીશ. માંગરોળ mamlatdar કચેરી બહારના આ દ્રશ્યો છે કે જ્યાં આમઆદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે, હોદ્દેદારો છે, તેમના દ્વારા વિરોધ છે તે નોંધાવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને જે ખોટી રીતે પ્રક્રિયા વિરુદ્ધ દુરુપયોગ કરીને જે મતદારો છે તેમના નામ રદ કરવાનો આક્ષેપ તેમના દ્વારા કરવામાં આવ્યો છે. આમઆદમી પાર્ટીના કેટલાક હોદ્દેદારો છે આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરીશું. કઈ વાતને લઈને આજે વિરોધ છે?
અત્યારે એસઆરની જે કામગીરી ચાલતી હતી અત્યાર સુધીની અંદર અને અત્યાર સુધીમાં કામગીરી બીએલઓ દ્વારા સંપૂર્ણ કરવામાં આવી છે, પરંતુ જે મતદાર યાદીને ફોર્મ નંબર જે સાઠ છે એ સાઠ એટલા માટે કે ભરવામાં આવે કે ગામની અંદર કોઈ વ્યક્તિ સ્થળાંતર થઈ ગયો કે મરણ થઈ ગયું કે એક્સવાય કોઈ પણ રીઝન આપીને એમનું નામ કાઢી નાખવાનું હોય છે, બરાબર. તો આ કામગીરી પૂર્ણ થયા પછી ગામનો કોઈ પણ વ્યક્તિ, અત્યારે અમને એવું એવું લાગી રહ્યું છે કે કે ભાજપના ઇશારે અત્યારે અમારા કેટલાક આગેવાનો ઉપર નોટિસ મોકલી છે અને એમના ફોર્મ પર નામ આવ્યા છે. એટલે અમને માંગરોળની અંદરથી માહિતી મળી છે કે બારસો બાર હજાર સાતસો જેટલા ફોર્મ નંબર સાત જે ભરવામાં આવ્યા છે એ ફોર્મ અમારે જોવાના છે કે કોનો કોના ભર્યા છે, કારણ કે અત્યારે એ લોકોનું લિસ્ટ ફાઇનલ થઈ ગયું છે. તો અમને ખ્યાલ આવે છે કે જે આપણને જે બાબા સાહેબ બંધારણે જે આપણને વોટ આપવાનો જે અધિકાર આપ્યો છે ખરેખર તે અધિકારનું ખનન કરવાનું ચાલી રહ્યું છે, કારણ કે જે બંધારણે જે આપણને વોટ આપવાનો અધિકાર છે એ છીનવવાનું જે કાર્ય થઈ રહ્યું છે એની સાથે અમારા જે આજે મામલતદારશ્રીના આવેદન આપવા આવ્યા છે અને વિરોધ નોંધાવવા આવ્યા છે અને એની તપાસ માટે અમે માંગણી કરવા આવી રહ્યા છીએ.
ખાસ કરીને તપાસની માંગણી કરવામાં આવી છે. અન્ય એક છે આમઆદમી પાર્ટીના હોદ્દેદાર છે, એમની સાથે પણ વાત કરીશું. શું નામ છે આપનું અને ખાસ કરીને જે ફોર્મ નંબર સાતની કેટલી વિસંગતતાઓ આપને જોવા મળી છે અને જેને લઈને આજે વિરોધ કરવા માટે આવ્યા છે, શું નામ આપનું?
જી, હું શિરીષભાઈ ચૌધરી, આમઆદમી પાર્ટી માંગરોળ તાલુકા સંગઠન પ્રમુખ. આજે અમે mamlatdar સાહેબને એક વસ્તુ ધ્યાન દોરવા આવ્યા છે. અમને અત્યારે જ એવી માહિતી મળી છે કે બાર હજાર સાતસો જેવા ફોર્મ સાત ભરાયા છે, જે માત્ર બે દિવસની અંદર બાર હજાર સાતસો ફોર્મ બે દિવસની અંદર ભરવા એ એકદમ અશક્ય વાત છે, અમાનવીય છે, અબંધારણીય છે અને ચૂંટણી પંચના નીતિ નિયમોને સખત વિરોધમાં છે. અને બાર હજાર સાતસો જે ફોર્મ ભરવા જે વ્યક્તિ આવ્યા છે એ એક બે વ્યક્તિઓ જ આવ્યા છે અને એસી ચેમ્બરમાં બેસીને એમણા ફોર્મ ભર્યા છે અને સીધું વિરોધ પક્ષને નુકસાન થાય અને મતાધિકાર લોકોના છીનવામાં આવે અને જે ચૂંટણી લડવા માગે છે એ ચૂંટણી નહીં લડી શકે એના માટે આયોજનપૂર્વક આ ભાજપ પાર્ટી, ચોર પાર્ટીના લોકોએ આયોજનપૂર્વક આ ફોર્મ સાત ભર્યું છે, જેનો અમે વિરોધ કરવા આવ્યા છે. અને આજે અમારી માંગણી છે કે જે પણ આ ફોર્મ સાત જે બાર હજાર સાતસો જેવા ફોર્મ ભરવા આવ્યા છે તો એ આ કયા વ્યક્તિ હતા એનો વિડીયોગ્રાફી જાહેર કરવામાં આવે અને એના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એવી અમારી માંગણી છે. અને જો અમારી અમારી માંગણી જો નહીં સંતોષાય તો અમે આવતીકાલથી ધરણા પર બેસવાના છે અને અમારે આખી ટીમ, એમાં અમારા ધારાસભ્ય બી હશે અને અમારા આખા ગુજરાતની આમ આદમી પાર્ટીની ટીમ આ મામલતદાર ઓફિસના ગેટની સામે ધરણા પ્રદર્શન કરવાનો અમે આવતીકાલથી મેન્ડેટ તમને આપીએ છીએ.
બિલકુલથી જે પ્રક્રિયા છે તેમાં વિસંગતતાના કારણે તેઓ આજે વિરોધ કરવા માટે આવ્યા છે. આમ આદમી પાર્ટીના અન્ય એક જે કાર્યકર્તા છે તેઓ પણ આપણી સાથે છે, એમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને આજે વિરોધ કરવા માટે આવ્યા છો, જે માંગણીઓ છે ન સ્વીકારવામાં આવે તો કયા પ્રકારે કાર્યવાહી?
સૌથી પ્રથમ વાત તો જો આ વસ્તુ હકીકત હોય તો એ લોકશાહીનું સરેઆમ ઉલ્લંઘન છે. લોકશાહી પર તરાપ મારવામાં આવી છે અને લોકોના અધિકાર જે મતદાન ત્રણસો છવ્વીસ કલમ હેઠળ જે ભારત દેશના નાગરિકોને મતદાનનો અધિકાર આપવામાં આવ્યો છે એની પર આ સંપૂર્ણ તરફ મારવાનો બાલિશ પ્રયત્ન છે. અમારી સ્પષ્ટ માંગણી છે કે આ જે લોકો જેણે પણ ફોર્મ ભર્યા છે એની કાયદેસર તપાસ કરવામાં આવે અને તેની વિરુદ્ધ દેશદ્રોહનો કલમ લાગવામાં આવે, એ પહેલી વસ્તુ છે. બીજી વસ્તુ છે કે તમે કોઈને પણ મતદાનને એને ધ્યાનમાં લીધા વગર કે એને સાંભળ્યા વગર આવી રીતના કયા અધિકારના આધારે તમે મતદારના નામ કરવામાં આવ્યા છે? આ તો સરેઆમ ખાસ કરીને ટ્રાઇબલ વિસ્તાર છે, શેડ્યુલ પાંચ હેઠળ આવેલ છે, મોટે ભાગના મતદારો અશિક્ષિત હોય અને પૂરતી જાણકારી ન હોય ત્યારે આ ખરેખર જોવા જાય તો એક ટ્રાઇબલ સમાજ સાથે આ છેતરપિંડીનું એક કાવતરું છે. અને લઘુમતી સમાજના અમને જે જાણ મળી છે કે મોસ્ટલી મોટે ભાગે લઘુમતી સમાજના પણ મતદારના નામ પણ ઘણા વધારે છે. તો આ બાબત આ ક્લેરિફિકેશન ક્લેરિફિકેશન થવું જોઈએ અને મતદારોને એનો ન્યાય મળવો જોઈએ એવી અમારી માંગણી છે.
સામાન્ય રીતે જે મતદારો છે સ્થળાંતરિત કરીને અન્ય જગ્યાએ ગયા હોય અથવા તો મરણ પામેલ હોય ત્યારે વ્યક્તિનું નામ કમી કરવામાં આવતું હોય છે. આપના ધ્યાને આવ્યું હોય કે વ્યક્તિ હયાત હોય અને નામ કમી કરવામાં આવ્યું હોય એ પ્રકારનું કંઈક છે ખરું?
અત્યારે તો અમારા ઘણા ગામડામાં અમને નામ સહિત માહિતી નથી, પણ ઉમરપાડા તાલુકામાં ગઈકાલે જે બનાવ બન્યા છે એમાં પર્ટિક્યુલર નામ સાથે પણ લોકોએ પુરાવા આપ્યા છે. અને આજે જ પણ હું બે ત્રણ ગામની મુલાકાતે ગયો હતો તો એ લોકોનું એવું કહેવું છે કે અમારા ગામમાંથી બસો નામ નીકળી ગયા છે. એ લોકોની હજુ અમારી પાસે પરફેક્ટ માહિતી માટે અમે મામલતદાર સાહેબની કચેરી પર આવ્યા છે, પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે અહીંયા એક પણ અધિકારી અમને સાંભળવા માટે તૈયાર નથી.
ખાસ કરીને તેમના દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે, કોઈ પણ અધિકારી તેમને સાંભળવા તૈયાર નથી. મતદાર યાદી વિશેષ સુધારણા કાર્યક્રમ છે, ફોર્મ સાતનો જે બાર હજારથી વધુ જે ફોર્મ છે તેનું વિતરણ કરવામાં આવ્યું છે. જે મામલે આમઆદમી પાર્ટી દ્વારા જે તપાસની માંગણી કરવામાં આવી છે, તેમની માંગણી છે ન સ્વીકારવામાં આવે તો તેમના દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સ્વાભિમાન સાથે હું નલિન ચૌધરી, માંગરોળ, સુરત.